તો નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે આવી ગયા છે લાઈવ ગુજરાત પાટણ જિલ્લે છે. તો મિત્રો જો આ ખેતરમાં એરંડા વાવેલા હતા, એરંડા તો બળી ગયા છે. અને જો મિત્રો કેટલો વરસાદ પડી રહ્યો છે, તેમ છતાં પણ આ એ પક્ષી છે જે પક્ષી ત્યાં વિયલ હતો, તેના ઈંડા ત્યાં હતો અને વરસાદ આવવાના કારણે પાણી ભરાઈ ગયું છે, તેમ છતાં પણ તે તેમના ઈંડા ગોત ગોતને ગોત ગોત કરે છે. મિત્રો, આ પક્ષીને ધન્ય કહેવાય કે આવા વરસાદ, આવી ઠંડી અને આવા તુફાનમાં પણ તે હજી તેના બચ્ચાને ગોતી રહ્યું છે. વાહ મિત્રો વાહ! જોઈ લો મિત્રો, ખેતરમાં પાણી તો ભરાઈ જ ગયું છે. પાક વાવેલ હતો, પાક તો હવે બળી જ ગયો છે અને હજી પણ મેઘરાજા બંધ થવાનું નામ નથી લેતા. જોઈ લો મિત્રો, કેટલું પાણી આવે છે. લગભગ સાત કલાકથી એક જ ધારો આટલો વરસાદ ચાલુ છે. હવે વરસાદ બંધ થાય તો સારો, નકર હવે પાણી અહીંયા આવી જાય તો અમારે પણ હવે ઘરે જવું પડે. તો મિત્રો જો બહુ જ અતિથી ભારે અતિ વરસાદ વરસી રહ્યો છે. આજની તારીખ છે ચોવીસ આઠ બે હજાર પચીસ, સમય છે પાંચ વાગ્યાનો. મિત્રો જો વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો.